હેલો મિત્રો, શેરબજારની વાતોમાં. મિત્રો, શેર બજારમાં ગિફ્ટ નિફ્ટી બાવીસ હજાર પાંચસો પચાસ સપાટ ખુલ્યું છે. હવે બજાર આજે કયા મૂડમાં છે? મિત્રો, ખાસ વાત એ છે કે અમેરિકાનું ટેરિફ વોર વધારેમાં વધારે નુકસાન અમેરિકાને કરાવી શકે છે અને જે ઉથલ પાથલ થઈ રહી છે એ અમેરિકાને વધારે નુકસાન થાય એવી પોઝિશન બની રહી છે. ટ્રમ્પ સાહેબનો જે બયાનો છે તેનાથી અમેરિકાના બજારો બે દિવસથી ખૂબ ઘટી રહ્યા છે અને વારંવાર પલટું મારવી, વારંવાર બયાન બદલવું, આ એની નિશાની છે. ઇન્ડસઇન્ડ બેંક છસો પંચાવન કાલે બસો ચુમ્માલીસ રૂપિયા, એટલે કે સત્યાવીસ ટકાનો ઘટાડો. પ્રમોટર તરફથી ખુલાસા ઘણા થયા. પ્રમોટરનું જે ક્ષતિઓ હતી, જે ખામીઓ હતી, એને કારણે કંપની ખૂબ ઘટી છે અને સત્યાવીસ ટકાનો એક જ દિવસમાં જોરદાર ઘટાડો ઇન્ડસઇન્ડ બેંકમાં થયો છે. ઇન્ડસઇન્ડ બેંક સેન્સેક્સ અને નિફ્ટી બેનો હિસ્સો રેલી છે. સેન્સેક્સ કાલે ચુમ્મોતેર હજાર એકસો બે, સામાન્ય ઘટાડો. નિફ્ટી ચોવીસ હજાર નવસો ને ચોવીસ હજાર નિફ્ટી બાવીસ હજાર ચારસો સત્તાણું, સામાન્ય વધારો. બેંક નિફ્ટીમાં ઘટાડો હતો અને એ ઇન્ડસઇન્ડ બેંકને કારણે જ હતો. મિડકેપમાં ત્રણસો ને બાવીસ પોઈન્ટનો વધારો. કાલે અઠ્યાવીસ બે હજાર આઠસો ને ચોવીસ કરોડનું એફઆઈઆઈએ વેચવાલી કરી. એની સામે આપણા ઘરેલું ફંડોએ બે હજારને બે કરોડની ખરીદારી કરી. ઇન્ડેક્સ ફ્યુચરમાં એફઆઈઆઈ એંશી કરોડની ખરીદારી કરી અને સ્ટોક ફ્યુચરમાં છસો ને એકવીસ કરોડની ખરીદારી કરી. એફઆઈઆઈની ખરીદીની આંકડો છેલ્લા તમે અઠવાડિયાનો જોજો કે ખૂબ ઘટાડો થયો છે, વેચવાલીમાં ખૂબ ઘટાડો થયો છે. હવે સીધી એક વાત કરવી છે, સીધીને સટ. મિત્રો, તમે આજે લોસમાં છો, તમારો પોર્ટફોલિયો આજે લોસમાં છે, કાલે પ્રોફિટમાં જરૂર આવી જશે, ગેરંટી સાથે એકસો ને એક ટકા. કાલે એટલે સમય જતો એક વર્ષ, છ મહિના, બાર મહિના, પરંતુ તમે ટકી રહેશો તો, તમે શેર બજારમાં તમારો પોર્ટફોલિયો ટકાવી રાખશો તો. અને જો લોસમાં તમે નીકળી ગયા તો તમારો પોર્ટફોલિયો રિકવર થવાનો નથી. એટલે ખાસ વિનંતી કે અડીખમ થઈ અને પોર્ટફોલિયો પકડી રાખીને બેસી રહો, ભલે લોસમાં જાય. હવે તમારા વોચ લિસ્ટમાં ઇન્ડસ ટાવર તમે રાખી શકો છો. તમે જે વોચલિસ્ટ બનાવવાના છો એમાં આ કંપની તમે એડ કરી શકો છો. ત્રણસો એકતાળીસ રૂપિયા પર ચાલી રહ્યો છે, બસો એકત્રીસ બાવન વીક લો છે અને ચારસો ને સાઠ બાવન વીક હાઈ છે. માર્કેટ કેપ નેવું હજાર કરોડ છે. પી એનો નવ છે, એના સેક્ટરનો પીએ અઢાર છે, બુક વેલ્યુ બ્યાસી છે અને પીબી ચાર છે, ફેસ વેલ્યુ દસ છે. એના ઇન્ડિકેટર એટલે કે ફંડામેન્ટ મજબૂત છે. પ્રમોટર ભારતીય એરટેલ છે અને પચાસ ટકા ભારતીય એરટેલ પાસે એના શેરો છે. છવ્વીસ ટકા વિદેશી રોકાણકારો છે, સત્તર ટકા આપણા મ્યુચ્યુઅલ ફંડો છે અને સો ટકા શેર ઇન્ડસ ટાવરમાં પબ્લિકના શેર છે. હવે દિમાગ ચલાવો મિત્રો, તમે જેવું વિચારો છો એવા તમે બની શકો છો. આ એક હજાર ટકાની વાત છે. દિવસના વિચારોમાં જે મંથન કરો છો, દિવસમાં સતત જે વિચારો આવતા હોય છે અને તમારા વિચારો કયા પ્રકારના છે એના આધારે તમારું ઘડતર થતું હોય છે. અમીર બનવા માટેની સોચો, સોચ બદલો તમારી. સતત તમારા ખ્યાલ અમીર બનવાના હોવા જોઈએ. અમીર બનવા માટે પૈસાની સમસ્યા છે, પણ તે સમસ્યા સામે ભાગો મત, એ સમસ્યાને હલ કરો. એના માટે વિચાર કરો કે ભાઈ, આ સમસ્યા પૈસા પેદા કરવાની જે સમસ્યા છે એને કઈ રીતે હલ કરવી અને કઈ રીતે એમાં આગળ વધવું અને કઈ રીતે એનું મેનેજમેન્ટ કરવું, આ વિચારો. ડર અને બોનું, તમે ડરી જો કે આ શક્ય નથી. તમે જુદા જુદા બોના બતાવો કે ભાઈ તો ફલાણો આમાં આમ થયું હતું, આમ હતું, આમ હતું, આમ હતું, અમારા પાસે આ નહોતું, આ બધે બોના છોડી દો. એ જે બોનો બતાવો, બીજા ઉપર દોષ દેવો એ ગરીબીની સોચ છે. આપણે જે કરે છે એ આપણા માટે કરે છે અને એની જવાબદારી આપણી છે. બીજા ઉપર જવાબદારી નો છે એને સટકવાની કોશિશ મત કરો. અને ચોથો નંબર છે, અમીર બનવા માટે રિસ્ક લેવું જોઈએ, પરંતુ સમજી વિચારીને રિસ્ક લેવું જોઈએ. રિસ્ક વગર અમીર બની શકાતું નથી. જોખમ તો ઉઠાવવું પડે છે, પરંતુ સમજી વિચારીને જોખમ ઉઠાવવાનું. અને તમે આજે નહીં શીખો, તમે આજે શીખવાની ભૂલ કરશો તો કાલે તમે કમાવાનું ચૂકી જશો. તમારી જે ગાડી અત્યારે પાટી ઉપર ચડી છે વીસ વીસ પચીસ વર્ષે, એમાં તમે શીખવાનો પ્રયત્ન નહીં કરો, આ વિચારવાનો પ્રયત્ન નહીં કરો, તો પિસ્તાળીસ વર્ષ પછી તમે ગાડી ચૂકી જશો. આ એક ફેક્ટ વાત છે. અમીર અને ગરીબ મિત્રો, ઘણાને ગરીબ માણસો છે જીવનમાં, જે સાઠ વર્ષનો મારો જીવનનો જે સંઘર્ષ છે એમાં મેં ઘણા ગરીબોને અમીર થતા જોયા છે. સામાન્ય માણસો જે ગરીબો છે એને ધન્યાઢ્ય થતા જોયા છે, પરંતુ જે પૈસાનો હિસાબ નથી રાખતો એ અમીર બનીને પાછો ગરીબ બની જાય છે. એક એક પૈસાનો હિસાબ અનિવાર્ય છે. તો તમને ખ્યાલ આવે, ચોક્કસ પર્ટિક્યુલર ખ્યાલ આવે કે આપણી ઇન્કમ, આપણી આવક ક્યાં જાય છે, ક્યાં જવી જોઈએ અને ક્યાં જઈ રહી છે, એ આપણને ખ્યાલ આવે હિસાબથી. અને મારી તો એક ખાસ વિનંતી છે કે જરૂરિયાત વગરની કોઈ પણ ચીજ ખરીદો મત. મિત્રો, ઘણા માણસો સિટી હોય કે ગામડું હોય, ખરીદીની ધૂમ બોલાવે છે અને દેખાદેખીમાં મોટી મોટી ખરીદીઓ કરે છે. આ આદત છોડી દેવી પડે. જેને અમીર થવું છે એને આદત છોડી દેવી જોઈએ. દેખાદેખીમાં પડશો મત. તમને ધારો કે તમારે બે હજારની કોઈ વસ્તુ હોય અને પંદરસોમાં એ વસ્તુ તમને મળી જાય કોઈ શેરમાં કે કોઈ રીતે, તો તમને એવું થાય કે ભાઈ પાંચસો રૂપિયા આપણને ફાયદો થઈ ગયો છે, લાવો પંદરસોમાં વસ્તુ લઈ લો. પરંતુ એ વસ્તુનો તમારે ઉપયોગ કેટલો છે? જો તમારા માટે એ વસ્તુ ઉપયોગી નથી તો તમે પંદરસો રૂપિયાના લોસમાં છો. પાંચસો રૂપિયાના ફાયદામાં નહીં, પણ પંદરસો રૂપિયાના લોસમાં છો. જેટલી વસ્તુની જરૂરી છે, ઇમરજન્સી જરૂરી છે, એટલી જ વસ્તુ ખરીદી, એટલી જ વસ્તુની ખરીદી કરો. ખાસ પૈસા બચે એને ઇન્વેસ્ટ કરો. મિત્રો, thank you, આભાર. બજાર તો આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમદિવસે બજાર તો ચાલવાનું જ છે, એમાં કોઈ ફેર પડવાનો નથી. અમેરિકા ગમે એ બોલે, ટ્રમ્પ સાહેબ ગમે એ બોલે, બજાર કદાચ હજી જો રિકવર પાછું ઘટે તો પણ ચાલવાનું છે અને અહીંથી પણ બજાર ચાલવાનું છે. Thank you, આભાર. Thank you, આભાર.